ભરૂચના આમોદનગરમાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રના આમોદનગરમાં લીરે લીરા ઉડતા નજરે પડ્યા છે. જન્મ બાદ તરત જ લોહી લુહાણ નાની બાળકીને કોઈ અજાણ્યા વ્યક્તિ દરબારગઢની મકાનની પાછળની ગલીમાં મૂકી ફરાર થઈ ગયા. ભાડાના મકાનમાં રહેતા લોકોએ મકાન માલિકને ફોન કર્યો અને આજુબાજુના રહીશોને જાણ કરતા સ્થાનિકોના ટોળે ટોળા ઘટના સ્થળે દોડી આવ્યા. જ્યાં સ્થાનિક રહીશોએ બાળકીને જોતા તાત્કાલિક તેને પોલીસનો સંપર્ક કર્યો અને નાની બાળકીને તાત્કાલિક આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે સારવારથી લઈ ગયા. હોસ્પિટલમાં પણ મોટી સંખ્યામાં લોકોના ટોળા દોડી આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે એટલે આમોદમાં દરબારગઢમાં જન્મના થોડાક જ સમયમાં નાની બાળકીને લોહી લુહાણ કોઈ નાનકડી ગળીમાં મૂકી ગયા, જે બાબતની જાણ આમોદ પોલીસને થતાં આમોદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને બાળકીને પણ કબજો લીધો હતો અને તેની તપાસ આસપાસના સીસીટીવી કેમેરામાં જોવા મળી રહી હતી. જ્યારે વધુ સારવાર અર્થે બાળકીને ભરૂચ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવી હતી. ભરત રાજપૂત સાથે જીતુ રાણા, Divyang News, આમોદ, ભરૂચ.